SUBSCRIBE કરો મારી ચેનલ જ્ઞાનની વાતો તથા વિડીયોને લાઇક કરો.
કોઈ એક રાજા હતો. તેના રાજમહેલમાં સૂવા માટેનો સોનાનો પલંગ હતો. તેના પલંગ પર પાથરેલી બે સફેદ ચાદરોની વચ્ચે એક મંદવિસર્પિણી નામની સફેદ જૂ રહેતી હતી. તે રાજાનું લોહી ચૂસી આનંદ માણતી હતી. એક દિવસ અગ્નિમુખ નામનો એક માંકડ ફરતો ફરતો ત્યાં આવી ચઢ્યો. તેને જોતાં જ જૂનું મોં વિલાઈ ગયું. તેણે કહ્યું, અગ્નિમુખ, આ અયોગ્ય જગાએ તું કેવી રીતે આવી ચઢ્યો? જ્યાં સુધી તને કોઈએ જોયો નથી ત્યાં સુધી તું અહીંથી નાસી જા. મંદિવસર્પિણીની વાત સાંભળી અગ્નિમુખે કહ્યું, શ્રીમતીજી, જો આપણે ઘેર કોઈ દુર્જન માણસ પણ આવી ચઢે. આવો, બેસો, ઘણા દિવસે આપના દર્શન થયા. શું કોઈ નવા સમાચાર છે? બધા કુશળ તો છે ને? નાના માણસનું પણ સ્વાગત કરવું જોઈએ. બીજું કે મેં અનેક માણસોના અનેક પ્રકારના લોહીનો સ્વાદ ચાખ્યો છે. એ બધામાંથી મને કોઈના લોહીનો સ્વાદ માણવા યોગ્ય જણાયો નથી. મેં ક્યારે મીઠા લોહીનો સ્વાદ ચાખ્યો નથી. તો જો તારી કૃપા હોય તો લોહીનો સ્વાદ ચાખવા ઈચ્છું છું. કહ્યું છે કે ગરીબ અને રાજા બંનેની જીભના સ્વાદ એક સરખા ગણવામાં આવે છે. આ દુનિયામાં બધા તેને માટે પ્રયત્ન કરતા છે. આ જગતમાં જીભને આનંદ આપવા જેવું કોઈ કામ ના હોય તો કોઈ કોઈને વશ થાય નહીં. આ સંસારમાં આવીને માણસ જૂઠું બોલે છે, જેની સેવા કરવાની ના હોય તેની સેવા કરે છે અથવા વતનનો ત્યાગ કરી પરદેશ જાય છે. સૌ કોઈ પેટ માટે આવું કામ કરે. હું અતિથિ થઈ તારે ઘેર આવ્યો છું અને ભૂખથી વ્યાકુળ છું. માત્ર ભોજન માટે તને વિનંતી કરું છું. તારે એકલીએ રાજાના લોહીનું ભોજન કરવું યોગ્ય નથી. માંકડની આવી વાતો સાંભળી મંદવિસર્પિણીએ કહ્યું, ભાઈ, રાજા જ્યારે નિંદ્રાધીન હોય ત્યારે જ હું તેમનું લોહી ચૂસું છું. તારું તો નામ જ અગ્નિમુખ છે. તેમાંય તું રહ્યો ચંચળ સ્વભાવનો. છતાં તારે રાજાનું લોહી પીવું જ હોય થોડી વાર રાહજો. શ્રીમતીજી, હું એમ જ કરીશ. તું જ્યાં સુધી રાજાના લોહીનો સ્વાદ નહીં માણી લે ત્યાં સુધી હું તેનો સ્વાદ માણીશ નહીં. જો હું એમ કરું તો મને મારા ઈષ્ટદેવના અને ગુરુના સોગંદ છે.
આ રીતે બંને વાતો કરતા હતા ત્યાં જ રાજા આવ્યો અને પલંગમાં સૂઈ ગયો. માંકડ જીભની ચંચળતાને લઈ લોહીનો સ્વાદ ચાખવાની અધીરાઈને રોકી શક્યો નહીં અને જાગતા રાજાનું લોહી ચૂસવા લાગ્યો. આ અંગે ઠીક કહ્યું છે કે ઉપદેશ આપીને કોઈ વ્યક્તિને સુધારી શકાતી નથી. સારી રીતે ઉકાળેલું પણ વખત જતાં ઠંડુ પડી જાય છે. અગ્નિ ઠંડો પડી જાય કે ચંદ્રમામાં બાળી નાખવાનો ગુણ આવી જાય તો પણ માણસનો સ્વભાવ બદલી શકાતો. માંકડ કરડતા જ રાજા ઊભો થઈ પલંગ પરથી નીચે આવી ગયો. કહ્યું, કોણ છે હાજર? આ ચાદરમાં માંકડ કે જૂ સંતાઈને બેઠા છે. રાજાનું કહેવું સાંભળી નોકરો દોડી આવ્યા. તેમણે પલંગ ઉપરની ચાદર ખેંચી લઈ ધ્યાનથી જોયું. આ વખતે તેના ચંચલ સ્વભાવને લઈ માંકડ પલંગમાં ભરાઈ ગયો. પણ મંદિવસર્પિણીને તેમણે સૂત્રના તાંતણામાં ભરાઈ ગયેલી જોઈ. જોતાવેંત જ તેમણે તે જૂને મારી નાખી. એટલે હું 58/236 ચારિત્ર્ય અને સ્વભાવની બાબતમાં જાણતાના હાય વગર. આ બધું વિચારીને જ આપે તેને મારવો, નહીં તો તે તમને મારી નાખશે. કહ્યું છે કે જે પોતાના આત્મીય માણસોનો ત્યાગ કરે છે અને પારકા લોકોને આત્મીય બનાવે છે તે એવી જ રીતે મોતના મુખમાં ધકેલાય છે, જે રીતે રાજા કુકુદદ્રુમ ધકેલાયો હતો તેમ. પિંગલકે કહ્યું, એ કેવી રીતે? તેણે કહ્યું.